અડાજણ દિવાળી બાગ પાસે આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં શ્રી કચ્છ સૌરાષ્ટ્ર મોચી જાતિનો સ્નેહમિલન સમારોહ સાથે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા.
રવિવારે સાંજે 6 કલાકે અડાજણના ઋષભ ટાવર સામે દિવાળીબાગ ખાતેના સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે શ્રી કચ્છ સૌરાષ્ટ્ર મોચી જ્ઞાતિનો સ્નેહ મિલન તથા સમૂહ લગ્નોત્સવ યોજાતા મોચી જ્ઞાતિ સમાજમાં અનેરી ખુશી જોવા મળી હતી. રવિવારે સાંજે સ્નેહ મિલનમાં સમાજના પ્રમુખ બિપિનભાઈ ચુડાસમા સહિત અનેકો મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સમાજને એક નવી રાહ પણ ચીંધી હતી. યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેને સમાજના હાલ મહાનુભાવે આશીર્વાદ પણ આપ્યા છે. જેમાં કરિયાવરમાં ચમચીથી માંડીને ઘરની ઘરવખરી પણ આપવામાં આવી હતી. દર વર્ષે યોજાતા સ્નેહ મિલન અને સમૂહ લગ્નોત્સવમાં દાનવીરો તરફથી ઉદાર હાથે દાન પણ આપવામાં આવી રહ્યા છે. રવિવારે યોજેલા સ્નેહ મિલનમાં નાના બાળકોથી માંડીને મોટારોએ સ્ટેજ પર પોતાનું પરફોર્મન્સ આપ્યું હતું.
ચુડાસમા.
બિપિનભાઈ, આ શ્રી કચ્છ સૌરાષ્ટ્ર મોચી સમાજનો સ્નેહ મિલન સાથે સમૂહ લગ્નનું પણ આયોજન છે, કેટલા વર્ષથી આયોજન થયેલું છે?
સમાજના સમૂહ લગ્ન એ સાતમા સમૂહ લગ્ન છે અને સંસ્થા શ્રી કસર મોચી સમાજની છેલ્લા 60 વર્ષથી આ કાર્યક્રમ કરે છે અને એમાં અપહરણ યુવતીનો મેળાવડો બી ઘણી વાર અમે કર્યો છે અને વાર્ષિક સંમેલન બી દર વર્ષે અમે કરીએ છીએ. એમાં ભજન સમારંભ બી કરીએ છીએ અને ઇનામ વિતરણ બી કરીએ છીએ અને ઘણા એવા પ્રયોગ અમે કરીએ છીએ. અને અહીંયા સમાજના દરેક લોકો અહીંયા ખૂબ શાંતિથી જમે બી છે અને સંસ્થાને લોકો કરિયાવરમાં બી ખૂબ સારું દાન આપે છે, રોકડ દાન બી સારું આપે છે. સમાજ સૌનો ખૂબ ખૂબ આભાર છે. જય સ્વામિનારાયણ.
અને ખાસ પોતાના પગલા પાણી દંપતી
12 જોડાના સમૂહ લગ્નમાં અહીંયા જોડાયા છે. દર વર્ષે 15-20 જણા હોય જ છે અને વધતા જ દર વર્ષે વધ્યા કરે છે.
દાનવીરોએ ચમચીથી માંડીને શું કરિયાવરમાં આપ્યું છે?
દાન અહીંયા કરિયાવરમાં લગભગ સોનાની પછી સોનાના ઘણી આઈટમ છે, ચાંદીની ઘણી આઈટમ છે અને ઘણી ઘણી કરિયાવર કબાટનું કરિયાવર દર વર્ષે હું દરેક જેટલી કન્યા છોકરીઓ હોય છે અમે દર વર્ષે આપીએ છીએ.
કબાટથી લઈને બધું આપવામાં આમ રવિવારે સાંજે 6 કલાકે અડાજણના દિવાળીબાગ કોમ્યુનિટી હોલમાં શ્રી કચ્છ સૌરાષ્ટ્ર મોચી જ્ઞાતિનો સ્નેહમિલન તથા સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો, જેમાં ભૂતપૂર્વ ટ્રસ્ટીઓને પણ હાલ સમાજે યાદ કર્યા હતા. પ્રકાશવાળા, G 24 News.